ત્યારે દુનિયા નહીં, દુનિયાની હારે આપણે મેચ થવાનું છે. આ પારસી લોકોને વેપાર ધંધા માટે પહેલાં ભારત આવવાનું હતું. અહીંની સરકારને એણે કહેવરાયું, એટલે 5 જણાને પછી બોલાવ્યા અને મિટિંગ કરી અને કીધું, ભાઈ તમે પારસી લોકો અમારા ઇન્ડિયા હારે તમે મેચ થઈ જાઓ. એ વખતે બુદ્ધિશાળી કોમ, એણે ગ્લાસ દૂધનો મૂક્યો, આખો ગ્લાસ ભરી દીધો, આખો ગ્લાસ. અને પછી એમાં દળેલી ખાંડ સાકર ધીરે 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 બહુ સ્લો ધીરે ધીરે નાખતા જ રહ્યા, નાખતા રહ્યા અને 1.5 ચમચી ખાંડ નાખી દીધી અંદર. તો દૂધ છલકું નહીં પાછું અને હમાઈ ગયું. અમે તમારે હારે આમ મેચ થઈ જાવ. બોલો, થઈ જાય ને? બસ પરિવારમાં કેમ હમાઈ જવું, સત્સંગમાં કેમ હમાઈ જવું, આપણે જીવન લાઈફની હારે કેવી રીતે હમાઈ જવું, આ સિસ્ટમથી એમ. ગમે એવું હોય તોય માનીને માન આપીને જીતવો, લોભીને સ્વાદ્યો હોય તો. આ ગુણાતીતાનંદ કળા શીખવાડી છે. ગમે એવો માણસને એની તાસીર જોઈ લેવાય, એ પ્રમાણે એને વશ કરી લેવાનો. એમ વશ થઈ જાય. એક પ્રેમ તત્વ અને સમર્પણ પણ તત્વ એવું છે, ગમે એવો હોય તો વશ થઈ જાય. સિંહ જેવો સિંહ હોતી વશ થઈ જાય. બોલો.